અ, નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. અ, જ્યારે આપનું બાળક અ, જ્યારે બાળકને ભણવામાં મન ન લાગતું હોય અને કોઈ એક્ટિવિટી સાથે તમે એને એટેચ કરવા માંગતા હોય તો લોકો સ્પોર્ટ્સમાં પણ બાળકને મૂકતા હોય છે અને અલગ અલગ પ્રકારના ક્લાસીસ ચાલતા હોય, કોમ્પ્યુટર ક્લાસ હોય કે પછી કરાટે ક્લાસ હોય, અલગ અલગ પ્રકારના ક્લાસમાં પણ મૂકતા હોય છે. ત્યારે આપણે એક કોમ્પ્યુટર ક્લાસની વાત કરીએ. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના એસઓજી પોલીસ સ્ટેશનની સામે અ, અલી આર્કેડ કરીને એક બિલ્ડિંગ આવેલી છે, ત્યાં એક ડેમ્સ એકેડમીના નામથી એક કોમ્પ્યુટર ક્લાસ ચાલે છે. આ કોમ્પ્યુટર ક્લાસમાં ફક્ત પાંચસો રૂપિયા ફી લેવામાં આવે છે અને અ, આ કોમ્પ્યુટર ક્લાસની ખાસ વાત તો એ છે કે મહિલાઓ દ્વારા આ કોમ્પ્યુટર ક્લાસ ઓપરેટ કરવામાં આવે છે. દસથી પંદર જેટલી અ, મહિલાઓ છે અને જે આ કોમ્પ્યુટર ક્લાસમાં પાસ આઉટ કરીને ગયેલ અ, જે વિદ્યાર્થીનીઓ છે તે પણ અહીંયા ટીચર છે. અહીંની જો વાત કરીએ તો પાંચસો રૂપિયામાં ધોરણ એકથી આઠ અ, ધોરણના વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર ક્લાસની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે કોમ્પ્યુટર ક્લાસ અ, ફક્ત પાંચસો રૂપિયામાં અને સાતસો રૂપિયામાં સ્પોકન ઇંગ્લિશનો ક્લાસ પણ અહીંયા ચલાવવામાં આવે છે. આપણી સાથે ડેમ્સ એકેડમીના અ, જે સંચાલક છે અ, ઈવા પઠાણ મેડમ, તેઓ સાથે વાત અ, કરવાનો પ્રયત્ન કરીશું. અ, જી મેડમ, અ, શું કહેશો? ક્લાસ તો બધા ચલાવતા હોય છે, પણ ખાસ કરીને ક્લાસમાં એવું હોય કે જેન્ટ્સ ટીચર હોતા હોય છે અને અહીંયા ફક્ત મહિલાઓ દ્વારા આ ક્લાસ ઓપરેટ કરવામાં આવે, શું કહેશો?
એનું રીઝન એવું છે કે અમે લોકો એના માટે ક્લાસ જોઈન કરાવીએ છીએ કે લેડીઝ લોકોને આગળ વધવા માટેનો સ્કોપ મળે, આગળ વધવા માટેનો સ્કોપ મળે એના માટે છે. અને ખાસ કરીને જે લ- છોકરીઓ કે જેના પેરેન્ટ્સ નથી, એના માટે અમે લોકો અહીંયા ફ્રીમાં કોર્સ કરાવીએ છીએ, કોમ્પ્યુટર કોર્સ, ઇંગ્લિશ કોર્સ. અને આગળ ઇલેવન ટ્વેલ્થમાં પણ અથવા તો ટેન્થમાં એને આગળ કરવું હોય કોઈ પણ બી, તો એ લોકો કોર્સ જોઈન કરી શકે છે. અને બીજી ખાસ વાત એ છે કે અમારું ગવર્મેન્ટ રજિસ્ટર્ડ છે, તો જેનો સર્ટિફિકેટનો યુઝ કરી તે લોકો આગળ જોબ વેકેન્સી માટે, એના માટે કોઈ પણ બી સક્સેસફુલ સ્ટડી લેવલ હાઈ થઈ શકે છે.
અચ્છા, અ, બીજું તમારા તરફ શાળા પણ ચલાવવામાં આવે છે?
હા, યસ યસ અમારે એક નૂરજહાંમાં પ્રીક્યોર કરીને સ્કૂલ પણ છે, પ્લે સ્કૂલ, જ્યાં ઓનલી ફક્ત સિક્સ હંડ્રેડ, મંથલી સિક્સ હંડ્રેડમાં અમે લોકો સ્કૂલ ચલાવીએ છીએ.
અચ્છા, મંથલી સિક્સ હંડ્રેડમાં ફક્ત અ, સ્કૂલ ચલાવીએ છીએ. આપણે જો ક્લાસની વાત કરીએ તો dams academy, dams computer academy દ્વારા basic, advance basic course, C C C, Tally, G S T, D T P, web designing, basic accounting course, data entry operator, D C A એટલે કે diploma in computer applications, computer training teacher course, પછી internet basic course, language C, C plus plus, Java, અલગ અલગ પ્રકારના જે કોર્સિસ છે તે કોર્સિસ ચલાવવામાં આપણી આવે છે. આપણી સાથે એક વિદ્યાર્થીની છે, તેઓ સાથે વાત કરીશું. અ, જી બેન, શું કહેશો આપ, કેટલા વર્ષોથી આ કોમ્પ્યુટર ક્લાસમાં છો?
ત્રણ વર્ષ, ત્રણ મંથથી જ આવું છું અહીં, તો મને બેઝિકલી બધું આવી ગયું છે. સારું છે, કોમ્પ્યુટર ક્લાસ બી સારું છે અને ગર્લ્સનું જ છે, સારું છે. અને મેં ડીસીએ કરું છું.
અને બીજા કોમ્પ્યુટર ક્લાસમાં અને આ કોમ્પ્યુટર ક્લાસ ક્લાસમાં ડિફરન્સ આ જ કેમ સિલેક્ટ કરો?
આ ડિફરન્સ કેમ કે મહિલાઓનું જ છે આ, ગર્લ્સ ઓનલી ગર્લ્સનું છે.
કારણ કે મહિલાઓ દ્વારા વિદ્યાર્થીનીઓ માટે.
હા, બસ વિદ્યાર્થીઓ માટે.
કયો કોર્સ છે આપણે?
મેં ડીસીએ કરું છું.
એકદમ રિઝનેબલ રેટ છે.
હો.
અચ્છા, બરાબર, એકદમ રિઝનેબલ રેટ છે. આ વિદ્યાર્થીની છે, તેઓ છેલ્લા ત્રણ મહિનાથી કોમ્પ્યુટર ક્લાસમાં અહીં આવે છે. મારો જે બાળક છે, મેડમ દ્વારા પ્રીક્યોર પ્રી પ્રાઇમરી સ્કૂલ પણ ચલાવવામાં આવે છે નુરજહા ગ્રીન વિલા સોસાયટીની બહાર. મારા પોતાનો બાળક પણ ત્યાં અભ્યાસ કરે છે. ખૂબ જ સારું એવું રિઝલ્ટ છે. એવું નથી કહેતો કે મને ઓળખે છે એટલા માટે તેમની વાહ વાહ કરું છું, પરંતુ જો આપની વિદ્યાર્થીનો, આપની દીકરીઓ હોય અને એક સારા માહોલમાં આપ આપની દીકરીઓને કોઈ ક્લાસ અગર કોમ્પ્યુટર ક્લાસ કરાવવા ઈચ્છતા હો તો ડેમ્સ એકેડમીની એકવાર મુલાકાત લઈ શકો છો. કેમેરા પર્સન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.